ઓકે ખવડાવી દીધું છે તમારો ધંધો પહોંચી દીધું છે ઓકે મુઠ મારી છે આવું કે ને ભુવા જોડે જાવ તો ભુવા શું કે આ માતા નડે છે આ ફલાણું નડે છે આ ફલાણું નડે છે આ બધું બહુ ચાલતું તું એટલે મારા ભગવાન મેં માતાએ પ્રાર્થના કરી કે ભગવાન મને આવા કર્યુંમાં એવું સમાધાન આલો કે એક સમાધાન આપવાથી દરેકનું જીવન કલ્યાણ થઈ જાય દરેકનું જીવન આનંદમય થઈ જાય તારે મારા ભગવાન આ સમાધાન તારા ભક્તો આવનારા કહેજે કે જીવનમાં પામવું હોય તો ભગવાન માતાજીને પામે આ તારા ભક્તોને એક ઉપદેશ આલ તો મારા રોમની કૃપા તારા ભક્તો પરિપૂર્ણ રહેશે હજાર હાથ થી રહેશે જો મારો ભગવાન આવી ગેરંટી લેતો હોય ને તો ઘોડા મારા ધામ વિશ્વાસ રાખજો તમારી માતાઓ ઘેર જે છે ને એ હાજરા હાજુર છે હજુ તમને દેખાતી હાજરા છે ભલે ફોટામ છે ભલે દીવામ છે પણ તમે જોવો છો ને નજર થી એની તો હજારો આંખો છે જોવો જ છે તમને મારો દીકરો શું કરે છે શું નહીં કરતો બધું એને ખબર છે તે રીતે પ્રાર્થના કરે છે શું માગજ ને શું નહીં માગતો શું માતા ને ખબર ના પડે તો અંતર્યામી હોય આ અમુક ની માગણી જેવી હોય માતા એમ કે આની માગણી મારે પૂરી કરવી હોય છે ઘણા એવી માંગણી હઠ હોય કે મારી આ જ કરવું પણ માં જોડતી હોય કે તું આ જે છે ને તારા માટે યોગ્ય નથી તારા માટે હિતકારક નથી આગળ જતા દુઃખી થઈશ અને દુઃખી થઈને તો તું મન જ મેળું મારીશ તમારા કામ ના થાય તો તમારે મને કોઈ શંકા નથી તાર કામ કરવું કર ના કરવો તું મારી છે હું તારો તું મારી અને હું આ પ્રેમ કેવાય આત્મીય પ્રેમ જો લગી નહી થાય ને તો લગી ને ઓટા ફેરા ને મારે કાયમ માટે સુખી કરવા તમને ગોટા માગી માગો છો શું આટલું નોકરી મળી જાય ઘર થઈ જાય દીકરા સબંધ થઈ જાય દીકરી સંબંધ થઈ જાય કોઈ દીકરી કે મને જો ગમે છે તો થઈ જાય કોઈ દીકરો કે મને જે ગમે એની જોડ થઈ જાય

જો એક કામમાં તમે કાયમ માટે સુખી થઈ જતા હોય તો થશો કોઈ એક કામ તમારું કરી બોલો સુખી થઈ જશો નહીં થાવ સમ કે તમારી માંગણી ચાલુ ને ચાલુ રહે છે રોજ નવી બદલા છે રોજ નવી અરજીઓ રોજ નવી માનતાઓ હાચું ખોટું ખાતું હા ઓ તો તમને એ સુખ આલવું છે કે માંગો નહી વગર માગે માતા આલે લે દીકરા તારો અધિકાર છે લે લે આ ગાડી લે ફેરવ હજુ જોઈએ કે હું બેઠીશ

માગવા નહીં પણ ખાલી આઈ રોમ રોમ કરવા આવો કે ભલે આખું વર્ષ તો મે તમારી જોડે માંગ્યું ભીખ માંગી પણ તમે એમ વિચારો નવા વર્ષમાં આવી જાય તમે શું કહે આ તો નવા વર્ષમાં જો ને અવાર અવારમાં આવી જો થાય કે ઊગ નહીં પણ એ વ્યક્તિ એવું કે કે ના હું નવા વર્ષમાં માંગવા નહીં આવ્યો હું તો ખાલી તમને રોમ રોમ કહેવા આવ્યો છું તો તમે કેટલા રાજી થઈ જાવ રોજ તમે દસ રૂપિયા આપતા હોય ને દિવાળી ટાઈમે પાંચસો વાળો ખુલ્લે હા શું ખોટું હા એટલે હું બોલો કે હું એમને બેઠી હોય ભક્તો ને જોતી હોય બસ બધાનો ભાવ જોતી હોય કોઈ માગતા ના હોય બસ જોયા કરવું એમને એક દાહો એવો નહીં જતો એક રવિવારે એવો નહીં જતો એટલા બધી માગણી અંગત તો મારા હજાર કરોડો કાન છે સાંભરું છું આસુ કોટુ એ ખંગાત કેટલા બધા ભક્તો પ્રાર્થના કરે છે ને તો હાભરું છું ને તો હું હાભરવા વારી છું પણ મારે તમને શું હાલવું છું એ સમજાવું છું મારે તમને ભક્તિ પ્રદાન કરવી છે તમારી કુળ દેવી મારા રોમની કેમ ભક્તિ જેના જીવનમાં છે ને એ જ સુખી રહેવાનો છે આ કળિયુગમાં ભક્તિ સિવાય કોઈ એવું વિચારતું હોય કે હું સુખી તો આખો સંસાર ફરી વરો દેશ દુનિયામાં ફરી આવો અને જો કોઈ સુખી માણસ ભક્તિ વગર દેખાય તો મન કહેજો કે માં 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 આને ભક્તિ નઈ કરી પણ આ સુખી છે ભલે આની જો કરોડો રૂપિયા અજબો રૂપિયા છે હશે માં ફરવા મારો છે પણ એનો દુખ એ જ જોડતો હોય જેમ તમારું દુખ તમે જોડો છો કોઈ કઈ નઈ એકતા એવું કોઈ નહિ કહી શકતા એવું એમનું દુઃખ એ કરોડ અજવો પતિઓનું દુઃખ એ જાતે જોડતા હોય પણ એનો મતલબ એ થાય છે ગરીબ એ દુઃખી છે અને રૂપિયાવાળા એ આશું ખોટું એનો મતલબ એ થાય ને કે રૂપિયાવાળા એ આવે છે આવે છે ને મોટી મોંઘી ગાડીઓ વાળા એક કરોડની ગાડી હોય એવી ગાડી પાર્કિંગ નું મેળવી પડે તો વીઆઈપી ના મતલબ પાછું આવો આવો

નોટ લાવી હોય પેન લાવી હોય દફતર લાવવું હોય લાવવું હોય યુનિફોર્મ લાવવું હોય ફી ભરવાની હોય તો તમે ચિંતા કરતા હતા નતા કરતા ચિંતા કરતા સાચું કેતો યાદ કરો બાણપણ નાનપણ બધાને યાદ હશે બહુ યાદ આવતું હશે કે હારું નાના હતા તો સારું હતું આનંદ હતો મોટા ખોટા થયા જેમ જેમ મોટા માણસો થાય છે એમ એમ ડર લાગતો જાય એમ જીવન અંધકાર થતું જાય યાદ આવો બાળપણ ની વાતો જો કોઈ બાળપણ નો કોઈ મિત્ર મળી જાય કોઈ બાળપણની કોઈ બેનપણી મળી જાય ને તો ગોમડામાં રમતા હોય એ બધું યાદ કે આપણે આવરીત રમતા ફરતા આ શું ખોટું એક ક્ષણો યાદ આવો તમને એ આનંદ યાદ આવો તમને પણ એ આનંદ કેમ હતો પહેલા અને એ આનંદ બાળપણ નો આનંદ આજે નથી છે બોલો આજ બધું હશે તમારી જોડે પણ બાળપણનો જે આનંદ હતો ને આનંદ નહીં હોય હશે નહીં હોય દિવાળી તમારા દીકરા દીકરીઓ માટે તમે બધું છો પણ પોતાના માટે કપડા લાવવાનું મન નહી થતું હોય તો આનંદ કેમ જતો રહ્યો છે કેમ જતો રહ્યો છે બિચારો મારી આ ઊંડાણ ની વાત છે એ આનંદ પહેલા જેવો આનંદ કેમ જતો રહ્યો છે એ આનંદ એટલે જતો રહ્યો છે કે પેલા બાળપણ તમને કોઈ ચિંતા નથી નાના હતા ને બાળ હતા ને ત્યારે તમને કોઈ ચિંતાઓ નથી આજે મોટા થઈ જાય ને તો અસંખ્ય ચિંતાઓ પડી છે